પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં દોઢ મહિના પહેલા થયેલ બાઇક ચોરી મામલે પોલીસે બુટલેગરને ઝડપી વધુ તપાસ હાથ ધરી. પોરબંદરના ભોજેશ્વર પ્લોટમાં મામાદેવના મંદિર સામે રહેતા વિમલ રતિલાલ લાખાણીએ 2 દિવસ પૂર્વે કીર્તિમંદિર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ગત 3 ડિસેમ્બરના તેણે ખારવાવાડના વાંદરી ચોકમાં સાગર ભુવન પાસે પોતાનું 20,000નું મોટરસાઇકલ પાર્ક કર્યું હતું, જે કોઈએ ચોરી લીધું હતું અને પોલીસે ગુનો નોંધ્યા બાદ પેટ્રોલિંગમાં હતા ત્યારે કોન્સ્ટેબલ કિશોરભાઈ માલદેભાઈને બાતમી મળી હતી કે એક શખ્સ ચોરાયેલા બાઇક સાથે વીરડી પ્લોટ લકડીબંદર 3 રસ્તા પાસે છે. આથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને એક શખ્સ બાઇક સાથે મળી આવતા તે મનીષ ઉર્ફે મોબાઈલ ગીગાભાઈ મઢવી હોવાનું જણાવ્યું હતું અને તેની પાસે રહેલ બાઇક અંગે આગવી ઢબે પૂછપરછ કરતા દોઢ માસ પૂર્વે ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી અને મનીષ સામે અગાઉ પણ બાઇક ચોરી ઉપરાંત પ્રોહિબિશનના અનેક ગુના નોંધાયેલા છે, ત્યારે પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે.